વડોદરાના કરજણ શહેરના નવા બજાર વિસ્તારમાં આજે દુકાનદારો અને લારી ફેરિયાઓ વચ્ચે ઉગ્ર માથાકૂટની ઘટના સામે આવી છે. ગીતાંજલિ શોપિંગ કોમ્પ્લેક્સ પાસે લારીઓ હટાવવાના મુદ્દે બંને પક્ષોએ સામે સામે આવી ગયા હતા. મહત્વની વાત એ છે કે ઘટના સમયે કરજણ નગરપાલિકાના બે કોર્પોરેટરો હાજર હોવા છતાં વિવાદ અટકાવવાનો કોઈ પ્રયાસ ન થયો હતો હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. કરજણ શહેરના નવા બજાર વિસ્તારમાં આવેલા ગીતાંજલિ શોપિંગ કોમ્પ્લેક્સ પાસે દુકાનદારો અને લારી ફેરિયા વચ્ચે લારીઓ હટાવવાના મુદ્દે તીવ્ર બોલાચાલી અને માથાકૂટ થઈ હતી. દુકાનદારોનો આક્ષેપ છે કે શોપિંગ કોમ્પ્લેક્સની આગળ લારીઓ ઊભી રહેતા ગ્રાહકોને આવવા જવામાં મુશ્કેલી પડે છે અને ધંધા પર અસર પડે છે. આ દરમિયાન લારીવાળાઓ દ્વારા શોપિંગ કોમ્પ્લેક્સની આગળ બુમાબુમ કરવામાં આવી હતી, જેના કારણે વાતાવરણ તંગ બન્યું હતું. દુકાનદારોનું કહેવું છે કે વારંવાર આવી સ્થિતિ સર્જાતા તેમને ભારે તણાવ અને માથાકૂટનો દુખાવો સહન કરવો પડે છે. સ્થાનિક વેપારીઓનો આક્ષેપ છે કે ઘટના સ્થળે કરજણ નગરપાલિકાના કોર્પોરેટર ઉર્વશીબા સીધા અને કૈલાશબેન બારિયા હાજર હોવા છતાં બંને કોર્પોરેટરો દ્વારા વિવાદ ઉકેલવાનો પ્રયાસ કરવામાં આવ્યો ન હતો અને તેઓ માત્ર તમાશો જોતા હતા. આ ઘટનાને પગલે ગીતાંજલિ કોમ્પ્લેક્સના વેપારીઓએ કરજણ નગરપાલિકાને તાત્કાલિક ધોરણે શોપિંગ કોમ્પ્લેક્સ પાસે દબાણ દૂર કરવાની માંગ ઉઠાવી છે. હવે જોવાનું રહ્યું કે નગરપાલિકા આ વિસ્તારમાં દબાણ દૂર કરવા માટે ક્યારે પગલાં લેશે.
અમારી દુકાન ગીતાંજલિ કોમ્પ્લેક્સમાં આવેલી છે. આજુબાજુ પુષ્કળ લારીવાળા ઊભા રહે છે. અમને બહુ ખૂબ નડતરરૂપી છે. અમને અમારા ગ્રાહકોને આવતા અંદર બહુ અઘરું પડે છે અને અમારી ગાડીને પાર્કિંગ કરવાની ખૂબ મુશ્કેલી પડે છે. મહેરબાની કરી. અને બીજું કે બે લેડીઝ, બે કોર્પોરેટર મહિલા ઊભી રહી, એ કશું કરી શકે ના. આ બધી આ બાજુ આ બધું શું શું કરવા માગે છે, મને કંઈ ખબર નથી પડતી. મહેરબાની કરીને આનો આનો કાયમ માટે ઉકેલ લાવો.
એ બાબતે નગરપાલિકાનું શું કહેવું છે?
એ એ બાબતને નગર પંચાયતે જાણ કરે, નગરપાલિકા હાજરી આપે, તે તેમજ આપણે પોલીસ ખાતાને અરજી આપે.
મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.